કે પચીસ એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈને પીએચડીના મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટવાળા પ્રશ્નોથી લઈને એવા અગિયાર જાતના જુદા જુદા વિવિધ વિદ્યાર્થીઓના પ્રશ્નો સર્જાયા આપણે અનેકવાર મૌખિક રજૂઆત કરી રેખિક રજૂઆત કરી અનેકવાર આવેદનપત્ર આપ્યા તેમ છતાં પણ યુનિવર્સિટી પ્રશાસનો વિદ્યાર્થીઓ માટે એક જેવું વાતાવરણ ઊભું કરવું પડે કે વિદ્યાર્થીઓને હિતમાં જે નિર્ણયો લેવા પડે તે ક્યાંક લઈ શકતી નથી જે પીએચડીના પ્રશ્નમાં ગેરરીતિ થાય કે પછી યુનિવર્સિટીની સુરક્ષાની વાત હોય યુસી ચેમ્બરની અંદર વિદ્યાર્થી કે કોઈપણ પ્રાધ્યાપકો જતા હોય તો એક સુરક્ષાના ભાગરૂપે મોબાઈલ રાખવામાં આવી લઈ બહાર રાખવામાં આવતા હોય બધી સુરક્ષાનું પાલન થતું હોય તો આપણા કેમ્પસના વિદ્યાર્થીઓ માટે સુરક્ષાનું પાલન કેમ નથી થતું યુનિવર્સિટીના કેટલા એવા પોઈન્ટ છે કે જ્યાં કેમેરાની સુરક્ષા કે વ્યવસ્થા આજ દિવસ સુધી થઈ નથી યુનિવર્સિટીના મુખ્ય માર્ગો સિવાય બધા માર્ગો બંધ થવા જોઈએ અનેકવાર બહેનો દીકરીઓની છેડતીના બનાવ આવતા હોય છે અસામાજિક તત્વોના દારૂના વ્યસનો થતા હોય છે આ કેમ્પસની અંદર કરતા હોય છે એટલે આમાં યુનિવર્સિટી પ્રશાસનને તાત્કાલિક જાગવું પડશે અને અનેક વિદ્યાર્થીઓને એવા પ્રશ્ન આવ્યા છે અને અમે અનેકવાર રજૂઆત કરી છે કે ગ્રેસિંગ સિસ્ટમ ગ્રેસિંગ સિસ્ટમમાં ક્યાંક ગેરરીતિ થાય છે ગ્રેસિંગ સિસ્ટમમાં ક્યાંક ગેરરીતિ થાય છે ચૌદ માર્કના ગ્રેસિંગ જેને મળવા જોઈએ અને ચૌદ માર્કનું ગ્રેસિંગ મળી જતું હોય છે જ્યારે ચાર માર્કના ગ્રેસિંગ અટકતા હોય અને ચાર માર્કનું ગ્રેસિંગ નથી મળતું એટલે આ સેક્શન એકસો ને છાસઠ સડસઠને ધ્યાનમાં રાખીને તેમાં કાંઈક કાયદાકીય કાંઈક સુધારા યોગ્ય વિદ્યાર્થી હિતમાં પ્રશ્ન લેવા જોઈએ બહેનોનો હોસ્ટેલનો પ્રશ્ન હતો બહેનોના હોસ્ટેલમાં હજી સુધી પણ કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી જે મેસ વ્યવસ્થા છે સ્થિતિ ત્યાંની ખૂબ દયનીય છે બોયઝ હોસ્ટેલમાં તો ભોજનાલયની શરૂઆત કરવી જોઈએ એવી વિદ્યાર્થી પરિષદનો અને અનેક વિદ્યાર્થીઓની એવી માંગ છે ત્યારબાદ યુનિવર્સિટીની સુરક્ષા અને વીસી ઓફિસની સુરક્ષા થાય એવી જ બધા વિદ્યાર્થીઓની સુરક્ષા થવી જોઈએ એ વિદ્યાર્થી પરિષદની માંગ છે આવી અમારી જે અગિયાર મુદ્દાઓ છે ને વાત કરું કે એક સંસ્કૃત ડિપાર્ટમેન્ટમાં સંસ્કૃત ભવનમાં જે વિદ્યાર્થીનીને જે ગેરરીતિ દ્વારા ટૂંક સમયમાં પીએચડીની જે પીએચડી કમ્પલીટ કરવામાં આવ્યું તેવા ગાઈડ અને તેમાં સંડોવાયેલા બધા સામે કાયદાકીય પગલાં લેવામાં આવે એવી અનેક રજૂઆતો અમારી છે અને તેને લઈને અમારી રજૂઆતને સ્વીકારવામાં નથી આવી અને તાત્કાલિક કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા એટલે અમે આજે રોજ વિદ્યાર્થી પરિષદના બધા મહાનગરના કાર્યકર્તાઓ અહીં ધરણા પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ અને જ્યાં સુધી અમારા બધી માંગોને લેખિતમાં સ્વીકારવામાં નહીં આવે અને ત્વરિત કામ ચાલુ કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી જ રીતે અમારો આંદોલન ને ધરણા પ્રદર્શન શરૂ રહેશે અને સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે